જય જોહાર, જય આદિવાસી ગાઈસ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તમારી બેન વાસણ ધોવે છે સવાર સવારમાં. તો
પેલું ખાવા હે તેને બોકડું.
तो हमारी बकरियां પણ ઘઉં खाने के लिए तलप रही है। <laughs> और ये हमारी चक्की बहन है, देख सकते हो गाइस, ये हमारी चक्की बहन दाना चरने के लिए आ चुकी है। તો મેરી મમ્મી ઘઉં નાખે છે બકરાઓને. જો રોજ કાયમ ઘઉં નાખે એટલે ખાવા માટે કેવા કરે છે, જો ખેંચામ ખેંચ કરે છે.
તપતે મુતરે ના રામ ખાટ ક્યાં દી તપતે.
જો આ બેન નથી વહેલા ખાતા, આ બેન ધીરે ધીરે ખાય છે. આ બેન બહુ ઉતાવળા છે, દેખ सकते हो आप.
ઈ બેન છે ને.
હમ બકરી બેન.
બોલે પેલી બાકી ખાવા ઉમેરે ખાવાને તે આમને ખાલા બોકડાને હું મેલે એમ કેતી હે
અને આ છે અમારા મહેશ વાઘેલા. તો અમારો ભાઈ છે.
એ મને ખાલી દઈએ.
એમને ખવડાવે પણ મને
તો બ્લોગમાં બન્યા રહો. આજે હું એક વસ્તુ બનાવવાની છું, નવી રેસીપી દૂધીની. તો બ્લોગમાં બન્યા રહો, તમને પણ બતાવું. તો ગાઈસ ચાલો તમને હું દૂધી તોડું છું, એકદમ તાજી અને મસ્ત એવી દૂધી તોડીને આપણે બાજરીના લોટમાં દૂધીને છીણીને નાખીને આપણે પરાઠા જેવું બનાવવાનું છે. આમ તો અમારે દેશી ભાષામાં દૂધીનો રોટલો કે. તો જો મસ્ત આપણે તાજી દૂધી તોડી લીધું છે. જો આ બહુ બધા અમારે દૂધીના વેલા પણ છે. જો આપણે આ દૂધી લઈ લીધી છે, હવે એને ધોઈ નાખશું. દૂધીને ધોઈ નાખીએ આપણે કમ્પ્લીટ. પછી આપણે દૂધીના બાજરીના લોટમાં દૂધી છીણીને નાખીને રોટલો મીઠા મરચું નાખીને બનાવવાનો છે. તો બ્લોગમાં બન્યા રહો ગાઈસ. હવે દૂધીને આપણે ધોઈને છીણવાનું ચાલુ કર, આપણે છોલવાનું ચાલુ કરી દીધું છે. સોરી, મિસ્ટેક થઈ ગઈ. તો આવી રીતે આપણે પેલા દૂધીને છાલ ઉતારી લઈએ છીએ. તમે જોઈ શકો છો, આ આટલું તો આપણે નંગી પૂંગી કરી નાખી છે દૂધીને. હવે અડધું કરવાનું છે બાકી, તો છોલી દઈએ, પછી આપણે છીણીએ. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો દોસ્તો. જો દૂધીને મેં આટલી દૂધી, આ બે ડણખા તો મેં છીણી લીધા છે. હવે આ એક છેલ્લું બાકી, તો જો આવી રીતે છીણી લેવાનું. તો દૂધી છીણાઈ જાય પછી તમને બતાવો રોટલો બાજરીના મેં બનાવવાનું છે મારે. જો ગાઈસ, આપણે ખુશીને મરચા નો છુંદો કરવા માટે બેસાડી દીધી છે, તો જોઈ શકો છો તમે. ના છે આપણી બધી સામગ્રી. તો આ બાજરીનો લોટ લઈ લીધો છે, પછી આ બધું મીઠું મરચું છે, જોઈ શકો છો.
વાત કરો બ્લોક.
હવે આપણે રોટલો બનાવવાના છે, તો બન્યા રહો બ્લોગમાં, મજા આવશે. તો આ ભાઈ કહે છે બંધ કરો બ્લોગ, એવું કહે છે.
નહીં, હજી વાત કરું છું, બ્લોક ચાલુ રાખો.
હા, તો બને રહો બ્લોગમાં, આગળ બતાવીએ તમને લોકોને. ફાઇનલી દોસ્તો, આપણે દૂધીને બધી છીણી લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતે બધી કમ્પ્લીટ દૂધી કરી લીધી છે. અને હવે આપણે બાજરીના લોટમાં મિક્સ કરીને પછી રોટલો થીપવાનો છે. ગાઈસ, આપણે બાજરીનો લોટ એડ કરી દીધો છે અંદર દૂધીની અંદર, અને આ થોડુંક મેં અજમો પણ નાખું છું, કેમ કે મને અજમો નાખીને બનાવું તો મને સારું મને ગમે છે. તમે નાખો કે નહીં નાખો એ તમારી મરજી, પણ આપણે અજમો એડ કરી લીધો છે. હવે આ મેં વિચાર્યું છે કે લીલું લસણ
ત્યાં લેવા આવેલો
કરી લેવા
વાટીને નાખવાનું, તો લીલું લસણ પણ આ જોઈ શકો છો.
તે તેમ નાખો.
લીલું લસણ નહીં, સોરી, મરચા, લીલા મરચા વાટી લીધા છે.
ત્યાં બધી આવે પાંચસો નો દાડા કાપી લેવાનું તો
બોલવામાં પણ મિસ્ટેક થઈ જાય છે સવાર સવારમાં, ખબર નહીં મારી યાદદાસ્ત જતી રહી એવું લાગે છે.
હમ
દેવા લેવા આવે.
તો પછી તો તમને ખબર જ હશે, હળદર છે, મીઠું છે, મરચું છે, એ બધું તો તમને ખબર પડી ગઈ હશે કે હું શેની વાત કરે છે.
આવે તમ તારે ઘણો આવે ને પાંચસો નોટ લેવા દાડા બે કાપી તારે મારે દુકાન રાજી નહીં
હા, તો આજે અમારે ત્યાં વરસાદ પણ બહુ છે અને બ્લોગ મેં વિચાર્યું કે શું બનાવું શું બનાવું, તો મેં કીધું તમારી સાથે જે મેં જમવાનું બનાવું છું એ શેર કરું.
તને મોકલો વાત હારી પણ તું લેવા આવેલો ને હું તને ફાયદા કરે તને ફાયદા કરે તને માલતો તું વારલો મને તને આલી એમ કીધું એમ કીધું.
પાછા કહેતા નહીં કે વીલું હવે રસોઈ બની કે નહીં,
પછી થોડા ચારસો રૂપિયા તું કાઢ લાગે,
કેમ કે અમુક લોકોની કોમેન્ટ પાછી એવી આવે છે નેગેટિવ, અમુક લોકોનો વિચાર એવા હોય.
ચારસો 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 રૂપિયા એમ ચારસો થોડા થઈ ગયા.
તો આ છે અમારા મસાલો, ધનિયા પાવડર.
પાંચસો નો લેવા કાપી લેવાના પછી હું કરે તું નીકળે છે પીવા પાછા આવે
ધનિયા પાવડર આપણે એડ કરી લીધો થોડો, ધનિયા પાવડર એડ કર્યો.
આવા દા હે
અને મરચાંમાં તો ચટણી નાખું છું, કેમ કે રાતે ચટણી બનાવી હતી,
તો જેમ તેમ કાપીને પડી રહી હમણાં પંદર
થોડીક ચટણી એડ કરી લઈએ આપણે, વધારે નહીં, સાધારણ જ એડ કરીએ છીએ, કેમ કે લીલું લીલું મરચું પણ નાખ્યું છે એટલે વધારે તીખું નથી ખાતી, એટલે સાધારણ ચટણી એડ કરી લીધી.
રાગી તને
પછી નમક કિધર ગયા, નમક ये रहा, તો નમક બી એડ કરેંગે હમ, જેટલું માપનું જોઈએ એટલું,
માથે મારા તો નહીં જવાનું કેમ
માપનું જેટલું આપણને ફાવે એટલું પોતપોતાની કોઈ કોઈક અમુક જણ વધારે ખારું ખાતા હોય, અમુક જણ નાટે ખાતા હોય.
જીલાથી ફાટી નીકળવાના ગયેલા અમે ખોટા ગયા માથે નીકળી જાય હું તેના ત્યાં આવેલા હતા
તો હવે તમે સમજી ગયા હશો કે હું કઈ રીતે બનાવવાની છું. તો હવે આપણે આ બધો લોટ બાંધી લેવાનો છે. પહેલાં મિક્સ કરી લેશું, પછી બાંધીશું.
બીજા લખી દેવાનું
આવી રીતે બધું મિક્સ કરી લેવાનું,
આલાથી તેના હોય ના
એવી રીતે મિક્સ કરીને પછી ઘઉંનો લોટ બાંધે એ રીતે મિક્સ કરીને બાંધી લેવાનો બાજરીનો લોટ.
દૂધ
પછી આપણે રોટલો થાપવાના જેટલા બી આપણે રોટલો બનાવવો હોય, માપનો બનાવવો હોય તો એ પ્રમાણે.
રહેવા દેજો એ ક્યાં ખાધું એ ખાધું
તો બન્યા રહો, આગળ રોટલો બનાવું તે બતાવું છું ત્યાં સુધી.
આટલી પણ જાવ.
તમે આ લોટ બાંધીને આવી રીતે લોટ બાંધી લીધો છે અને આ રોટલો પણ બની ગયો છે. અને આ એક બીજો તૈયાર કરું છું થાબીને, અને જો મેં બીજા પણ કાઢી પણ લીધા છે. તો કંઈક આ રીતે અમારો રોટલો બન્યો છે. તો કોમેન્ટ કરીને કહેજો કે કેવો રોટલો બન્યો છે.
તો ગાઈસ, આપણે લોટ પણ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો, લોટ પણ મેં બાંધીને તૈયાર કરી દીધો અને રોટલી પણ બના, રોટલી નહીં, સોરી ગાઈસ, રોટલો. તો જુઓ, કંઈક આ રીતે મારો રોટલો બન્યો છે. કોમેન્ટ કરીને કહેજો કે કેવો બન્યો છે. અને જો આ બીજા બે બનાવી પણ દીધા છે મેં, થોડો મોડો. બધાએ રોટલો ખાઈ લીધો છે, હવે મારો વારો છે. તો બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે, તો મેં ખાવા માટે બેસી ગઈ છું. તો આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. જય જોહાર, જય આદિવાસી.